સુરતની શાળાઓમાં હાલ વાર્ષિકોત્સવનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે શ્રી હંસમુક્તિ વિદ્યાભવન ખાતે વાર્ષિકોત્સવ યોજાયો હતો, જેમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુરતની શાળાઓમાં હાલ વાર્ષિકોત્સવનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલી શ્રી હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા નાટકની ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય અને ટ્રસ્ટી દ્વારા પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
મારું નામ તેજસ સુરેશભાઈ ઠક્કર છે. નવજાગૃતિ એજ્યુકેશન ટ્રસ્ટમાં અને હંસમુક્તિ વિદ્યાભવનમાં હું છેલ્લા બાર વર્ષથી એક એક્ટિવ આચાર્ય તરીકે હતો અને આ વર્ષે હું એક મેનેજમેન્ટ લોબીમાં છું.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ, કઈ જગ્યાએ આયોજન કરાયો?
રીચાબેનના સાનિધ્યની અંદર, એમના ગાઈડન્સની અંદર હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા વિદ્યાર્થીઓએ વાર્ષિક ઉત્સવનું આયોજન કરેલું છે, જેમાં અંદાજિત પચીસ કૃતિઓ છે અને અ, અંદાજિત સાડી ચારસો બાળકોએ તેમાં ભાગ લીધેલો છે.
કેટલા દિવસની તૈયારી હતી અને કેટલા વર્ષોથી શાળા દ્વારા પ્રકારે આયોજન કરવામાં આવે છે?
દર વર્ષે વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસ માટે આ વસ્તુ અમે કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે એક મહિનાથી વિદ્યાર્થીઓ ચોવીસ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પોતાના પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને પોતામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે શિક્ષકોના સાનિધ્યમાં આગળ વધી રહ્યા હતા.
કોણ કોણ મહેમાનો ઉપસ્થિત હતા અને કેટલા શાળાના વાલીઓ ઉપસ્થિત રહ્યા છે?
અંદાજિત પંદરસો જેટલા વાલીઓ ઉપસ્થિત છે અને અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ શ્રી રાજેશભાઈ, વિજયભાઈ અને પ્રમુખ વિદ્યાલયના ટ્રસ્ટીઓ આવીને અમારા માનને, અમારું આમંત્રણને માન આપ્યું છે અને કાર્યક્રમને વધુ દીપાયમાન બનાવ્યો છે.
કઈ થીમ પર આખો કાર્યક્રમ છે? આ કાર્યક્રમ થકી લોકોને શું મેસેજ આપશો?
આમ તો શાળા એક હિન્દુ પ્રેરિત છે અમારી, અને તેમાં પણ આજના જે સમયને જોતા વિદ્યાર્થીઓને નશા મુક્તિ તરફ અમે વધારે પ્રેરિત કરી રહ્યા છીએ કે જેના કારણે વિદ્યાર્થીઓ બી ગેરલતે ચડે નહીં અને એમને કોઈ પણ પ્રકારની ભવિષ્યમાં તકલીફ પડે નહીં.